કે ના, આ ગોવાળિયાઓ જે દર્શન કરીને આવ્યા હતા ભગવાનના, અને નંદ બાબાએ વાત કરી કે લાલાને બધા પગે લાગતા હતા, એટલે ગોવાળીઓની આ શ્રદ્ધા છે ને એ એકદમ પ્રબળ બની. પ્રબળ બની એટલે ગોવાળો આ બધી વાત ભેગી કરીને ચર્ચા કરવા માંડ્યા કે આ સમયે લાલાએ આપણાને આવી રીતે બચાવ્યો, અઘાસુરથી બચાવ્યો, વૃત્તાસુરથી બચાવ્યો, આ બધાથી જે આપણાને બચાવ્યા ને લાલાએ, હા, તો માનો ના માનો પણ લાલો આપણો છે ને નારાયણનો જ એક અવતાર છે, એક સ્વરૂપ છે. અને આમ જ્યાં ગોવાળિયાઓ ચર્ચા કરી રહ્યા હતા ને ત્યાં લાલો આવીને ઊભો રહ્યો છે. ભગવાને કીધું છે કે તમે શું ચર્ચા કરી રહ્યા છો મને તો જણાવો. અને ત્યારે ગોવાળોએ કીધું છે કે માન ન માન, તું છે ને સ્વર્ગથી જ અવતાર લઈને આવ્યો છે, આ ચતુર્ભુજ નારાયણનો તું એક અવતાર લાગે છે, અમને તો પૂરો વિશ્વાસ થઈ ગયો છે. જો એવું હોય ને તો લાલા એક કામ કરને, અમને પણ સ્વર્ગ બતાવને, અમારે સ્વર્ગને જોવું છે. હા, અને ભગવાનને જ્યારે જીદ કરવામાં આવી છે ત્યારે ભગવાને કીધું છે કે જો તમારી ઈચ્છા હોય ને હું સ્વર્ગ સુધી લઈ જઈશ, પણ હું ભગવાન નથી એ તમે ધ્યાન રાખજો. અને આમ ગોવાળિયાઓ તૈયાર થયા છે, ગોવાળિયા તૈયાર થયા છે સ્વર્ગ જોવા માટે. અને પાછા કહી રહ્યા છે કે જો સ્વર્ગમાં લઈ જાય તેનો વાંધો નથી, પણ સ્વર્ગમાંથી પાછા લાવવાની જવાબદારી લેતો હોય, તારી જિમ્મેદારી લેતો હોય તો જ તું અમને સ્વર્ગમાં લઈ જજે, નહીતર અમારે સ્વર્ગ જવું નથી. કેમ? અમારું વૃંદાવન છે ને એ સ્વર્ગથી પણ રૂડું છે.